મિત્રો, તો અમે આજે અમારા આશ્રમ શાળા દત્ત આશ્રમ શાળા જઈ રહ્યા છીએ અને વિડીભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. સરસ મજાનું. વિડીભાઈ, કેમ છે?
બસ હાઈ ક્લાસ.
હા ભાઈ, હાઈ ક્લાસ. અને આમ જો ભાવેશભાઈ વાં બેઠા છે અને લક્ષુભાઈ કેમ છે? આમ જો લક્ષુભાઈ, સારું છે ને? આમ જો લક્ષુભાઈ ને સારું છે. તો આશ્રમે જઈએ છીએ અને આજે આખો દિવસ મજા કરવાની છે આશ્રમે. તો આગળનો વિડીયો જોઈશું પછી. અત્યારે અમે હવે આશ્રમની ખૂબ નજીક પહોંચી ગયા છીએ અને આશ્રમ અહીંયાથી એક જ કિલોમીટર દૂર છે. તો વિડીભાઈ, કેવો રહ્યો તમારો સફર આશ્રમ સુધીનો?
એવું મને ભાઈ પૂછ.
લે બોલો, વિડીભાઈ એમ કહે છે કે એવું મને પૂછમાં, હું એ ગામનો નથી. લક્ષુ, મજા આવી કે નહીં? હાલો બોલો, લક્ષુભાઈને મજા આવી છે એટલે વિડીભાઈને મજા જ આવી છે. એમાં એવું છે, એ ડ્રાઇવિંગ કરે એટલે બહુ એને શું છે મજા ન આવે, કારણ કે એને જવાબદારી હોય. અમે બેઠા હતા અંદર બધાય, એટલે જવાબદાર વ્યક્તિ કહેવાય, એટલે એને થોડુંક મજા ઓછી કરી છે ગાડીમાં. અમે ગીત ને એવું બધું સાંભળ્યું, પણ વિડીભાઈનું તો શું છે, જે કામથી આવ્યા છે એ કામે જ એનું ધ્યાન હતું. એટલે ટૂંક સમયમાં આપણે હવે આશ્રમ પહોંચવાના છીએ. તો આશ્રમમાં થોડુંક રિપેરિંગ કામ હતું, તો અમારે વિડીભાઈ ઉપર ચડી ગયા છે અને થોડુંક રિપેરિંગ કામ કરી રહ્યા છે. હા, અને આ ભાવો છે ને એ સવારે ખાધા વગરનો આવ્યો હતો ભાવોભાઈ, એટલે એ ભૂખા થઈ ગયા, એટલે એ જો દાળ ભાત લઈ અને ખાવા બેસી ગયા છે. હા જો, અને અમારા વિડીભાઈ હવે નવરા થયા છે એટલે ક્રિકેટ રમવા મળ્યા છે એ ને ભાવો બે છોકરા વાયરે. જો બોલ ખોઈ નાખો. કેમ છો વીડી? તો એમ છે અહીંયા તમારાથી શું થાય?
ત્યાર પછી આ ગ્રાઉન્ડમાં ને અલગ અલગ જગ્યાએ બધા છોકરાઓ પોતપોતાની રીતે ખેલ ખેલી રહ્યા છે. કોઈ કેરમ રમી રહ્યા છે, કોઈ સાપસીડી રમી રહ્યા છે, અથવા તો કોઈ ફૂલ રેકેટ ને એવું રમી રહ્યા છે. તો મિત્રો, સરસ મજાના આશ્રમમાં આજે મજા કરી રહ્યા છે બધા. તો તમે પણ ક્યારેક ફ્રી હોય અને આશ્રમની મુલાકાત લેવી હોય તો અવશ્ય પધારો આશ્રમે બાળકો સાથે આનંદ કરવા માટે. અને રવિવારનો દિવસ બાળકો માટે ફ્રી હોય છે, બાકી તો સ્કૂલ ચાલુ હોય છે એટલે ફ્રી નથી રહેતા. પણ આ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે સરસ મજાની રમત રમી રહ્યા છે.
વાહ ભાઈ વાહ, જોયું તમે, છોકરીઓ પણ ક્રિકેટ રમી રહી છે ને ફોર સિક્સ મારી રહી છે. ને હવે નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે, તો છોકરાઓ બધા નાસ્તો કરવા માટે જઈ રહ્યા છે. જે પણ નાસ્તો કરીને હવે બધા, આજે વેકેશન હતું એટલે ઘણી બધી દીકરીઓ અને છોકરાઓનો જન્મદિવસ બાકી હતો. આપણે આશ્રમમાં બધા દીકરી દીકરાઓનો જન્મદિવસ રવિવારે ઉજવીએ છીએ અને અમારે કેકના દાતાશ્રી છે મેહુલભાઈ તરફથી જેટલી પણ દીકરી દીકરાઓનો જન્મદિવસ હોય તો એમના તરફથી બધાને કેક સરસ મજાની આપી અને ગિફ્ટ આપી અને સેલિબ્રેશન કરે છે જન્મદિવસનું. તો છોકરાઓનો બર્થડે ઉજવ્યો હતો તે મંદિરની આગળ અને દીકરીઓનો બર્થડે ઉજવ્યો તે હોસ્ટેલમાં નીચે ગ્રાઉન્ડમાં ઉજવ્યો હતો. તો સરસ મજાનો બર્થડે ઉજવીને એનો પ્રોગ્રામ કરી અને ત્યાર પછી મંદિરમાં આરતીનો સમય છે એટલે આરતી પણ કરવાની છે મિત્રો. તો બર્થડે ઉજવાઈ ગયા બાદ આરતી થઈ ગઈ છે અને હવે બધા મંદિરમાં બેઠા છે.